અજમલજી, તમને લાગુ પડે. આ બાજુ બધાને જ લાગુ પડે છે. આમ એમ લાગવું હોય ઠાકોરાના સમૂહ લગ્ન છે. એકદમ ડિસિપ્લિનમાં આવી જાઓ એવી વિનંતી. આ બાજુ હજુ લાઈન, રાજુભાઈ સ્ટેજ ઉપર આવી જાઓ, નહીતર જ્યાં છે ત્યાં જગ્યા કરો. આ માંડવા બે એટલે ઘણા તો સારું રહો. હવે આ જયંતિભાઈ માંડવા છે ને હવે છેલ્લો, એટલે માંડવા બે ને એટલે એકદમ ડિસિપ્લિન, જેવા ઓઢામણા થતા હોય, માંડવાના ગીત ગવાતા હોય, વર અને કન્યાને પણ એમ લાગે કે ખરેખર અમે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા તો સમાજે માન મોભો પૂરો આપ્યો. એવું લગાડવું કે ના લગાડવું? મીડિયા વાળાને, શૂટિંગ વાળાને, વાહ વાહ વાહ, આમના માટે તાળી ઉપાડો સ્ટેજ વાળા. આજે ડીસા મુકામે આ કયો સમૂહ લગ્ન છે?
આઠમો.
આઠમા સમૂહ લગ્ન મહોત્સવમાં આપણી સૌની વચ્ચે આપ સૌને આશીર્વાદ, નવ દંપતીને આશીર્વાદ આપવા માટે પધારેલા ટોટાણા જગ્યાના મહંત, આપણા સમાજનું ગૌરવ, જે જગ્યાના આશીર્વાદ આ સમાજ ઉપર છે એવા આપણા સન્માનીય દાસ બાપુ, આપણા આદરણીય સંત શ્રી વિષ્ણુગીરી બાપુ, સ્ટેજ ઉપરના સૌ સંતગણ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ રાજકીય આગેવાનો, ભાજપના, કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના તમામના તમામ સર્વ સ્ટેજ પર બિરાજમાન રાષ્ટ્રીય સૌ વરિષ્ઠ આગેવાનો, સમાજના સૌ જેણે આ સમૂહ લગ્ન કરવા માટે જેણે દાન આપ્યું છે એવા સર્વશ્રેષ્ઠ દાતાશ્રીઓ, જેણે પ્રભુતામાં પગલાં માંડ્યા છે એવા તમામ 42 નવ દંપતી, સમૂહ લગ્ન સમિતિના આમંત્રણને માન આપીને પધારેલા સૌ મહેમાનશ્રીઓ, જાનમાં પધારેલા જાનૈયાઓ, માંડવિયાઓ, જાનડીઓ, માંડવિયા, આયોજકો, સૌ પધારેલા સમૂહ લગ્નમાં નામી અનામી સૌ વડીલો, યુવાન ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો, સૌ પ્રથમ તો જેણે પ્રભુતામાં પગલાં માંડ્યા છે એવા તમામ 42 નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું છું.
સદારામ બાપાને, ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું, એમનું જોડું અમર રાખે. આજે જ્યારે સંસાર જીવનની શરૂઆત કરી રહ્યા છે ત્યારે સંસાર જીવનની તમામ જવાબદારીઓ નિભાવવા માટે એમને ભગવાન પરમાત્મા અનેક ગણી શક્તિ આપે. એમને સ્નેહ પ્રેમને લાગણી કેળવવા માટેની આપણી સૌની જે એક તમન્ના હોય એ તમન્ના ભગવાન એમને પૂરી પાડે. અને ભગવાનને પ્રાર્થના કરું કે એમની લીલી વાડી કાયમી રાખે. એમના સુખ દુઃખના સહિયારા ભાગીદારમાં સમાજ, સૌ અગ્રગણી આગેવાનો, વડીલો અને સમાજના પરિવારના સૌ સભ્યો બને એવી પણ હું એમને વિનંતી કરું છું, એમની પાસે અપેક્ષા રાખું છું. આ આઠમા સમૂહ લગ્નમાં આજે મને સૌથી કોઈ વિશેષ આનંદ થતો હોય જવાનથી તો એ બાબતનો થાય છે કે સમગ્ર ગુજરાતની અંદર પહેલા નંબરની લાઇબ્રેરી એ ડીસા તાલુકા ઠાકોર સમાજની, એટલે લાઇબ્રેરીના સંચાલકોને લાખ લાખ અભિનંદન આપું છું. અને આ લાઇબ્રેરીના માધ્યમથી તલાટી કમ મંત્રી હોય, કોન્સ્ટેબલ હોય, અલગ અલગ 72 આપણા દીકરા દીકરીઓએ સરકારી નોકરી મેળવી, એમને લાખ લાખ અભિનંદન આપું છું. અને એમના માટે એવી તાળીઓ પાડો કે એ કદાચ ડ્યુટી ઉપર હાજર ના હોય અને ના આવી શક્યા હોય, પણ એમનો અભિવાદન એ સમગ્ર જ્યાં નોકરી કરતા હોય એના સુધી પહોંચે. આ 72 માટે ફરી પણ તાળીઓના ગડગડાટથી અભિનંદન આપો. સદારામ બાપાને પ્રાર્થના કરું અને દાસ બાપુ એવા આશીર્વાદ આપો કે આ સમાજની અંદર જિલ્લા પંચાયતના સભ્યો હોય, તાલુકાના સભ્યો હોય, સરપંચો હોય, ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એ ઓછા થાય તો ચાલશે, પણ મારા સમાજમાં કોઈક આઈએએસ, આઈપીએસ, તલાટી, મામલતદાર, ટીડીઓ કે પીએસઆઈ થાય ને એવું સમાજ કરે એવી પણ હું સમાજને વિનંતી કરું છું. રાજકારણ એ સમાજ માટે જરૂરી છે, પણ એટલું મોટું જરૂરી નથી કે સમાજનો દીકરો ને દીકરી નોકરીએ લાગે ને તો એ ધારાસભ્ય હોય, એમપી હોય, સભ્ય હોય કે જિલ્લા પંચાયત વાળો રાજુભાઈ, એ 5 વાર હોય અને બોલો 58 વાર સુધી સમાજનું ગૌરવ વધારશે. આવા 58 વર વાળા તૈયાર કરો એવી પણ હું વિનંતી કરું છું. આ સમૂહ લગ્નના માધ્યમથી સમાજને વિનંતી કરું છું અને સમાજને ખાતરી આપું છું કે આ લોકસભાની ચૂંટણી પત્યા પછી આ મેળાવડાના સ્ટેજ ઉપર, આ સમાજના કામ ઉપર પહેલી વખત મળું છું. તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સમાજને. અને સમગ્ર ચૂંટણીમાં જેણે મેનેજમેન્ટ કર્યું, આયોજન કર્યું, તન મનને ધનથી મજૂરી કરી, એ ઠાકોર સમાજને આયોજકોને દિલથી જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. અને ખાતરી આપું છું કે આટલા દાડા મારી જવાબદારી સામાજિક એ વાવ બાબરને સોયગામ પૂરતી હતી. હવે ઠાકોર સમાજના શૈક્ષણિકનું કામ હોય, સમૂહ લગ્નનું હોય, કુરિવાજોનું હોય, કાંઈક હાચાને હાચું કહેવું પડે અને ખોટાને ખોટો કહેવો પડે, તો હવે મારી જવાબદારી આખા જિલ્લાની છે અને જિલ્લામાં જવાબદારી નિભાવવામાં ક્યાંય પણ પીછેહટ નહીં કરું એવી હું આપ સૌને ખાતરી આપું છું. પણ થોડા ઠંડા રહેજો. અભિનંદન મારે એ બાબતના આપવાના છે. અભિનંદન તમને બીજા સમાજોએ આપ્યા છે, અભિનંદન તમને વહીવટી તંત્રએ આપ્યા છે, અને અભિનંદન એ બાબતના આપ્યા છે કે ઠાકોર સમાજ એ પહેલી વખત ચૂંટણી લડતો હતો. અમે એમ માનતા હતા કે સામે જે પ્રકારનો વ્યવહાર હતો ને એ પ્રમાણે સમગ્ર બનાસકાંઠાના ઠાકોર સમાજે ખૂબ સંયમ રાખ્યો છે. એના પણ હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ હું નહીં કહેતી, વહીવટી તંત્રને બીજા સમાજો કહે છે. આજે તમે ક્રેડિટ લઈને બહાર આવ્યા છો અને ક્રેડિટ લઈને બહાર આવ્યા છો ત્યારે બુદ્ધિજીવી વર્ગ એનું એનાલિસિસ, એનું વિશ્લેષણ એ કંઈક અલગથી કરતા હોય છે અને અલગથી કરતા હોય છે ને ત્યારે અભિનંદન આપ્યા એ આપણા સમાજ માટે, સૌના માટે ગૌરવની વાત છે. અને બીજું પણ કહું છું કે હવે વોટ આલે એનો આભાર માનજો, ના આલે હોય એના આભાર માનજો, આડું અવળું કર્યું હોય એને માફ કરજો. અને માફ એટલા માટે કરજો કે આ સમૂહ લગ્નનું સ્ટેજ છે, આ શિક્ષણ સંસ્થાઓ માટેનું સ્ટેજ છે. કાલે બપોરે રાજકારણ એ એનો વ્યક્તિગત વિચાર હોય કે લોકશાહીની અંદર સ્વતંત્ર છે, અને સ્વતંત્ર છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ, આજે આ ભોજનદાતાઓનું આપણે સન્માન કર્યું, રેમજીભાઈ હોય, ભરતભાઈ હોય, એટલે તમામ જે કઈ નામે એના એમને અભિનંદન કે એ સમૂહ લગ્નના ભોજનદાતા છે. અને રાજકારણ વસ્તુ અલગ છે, સમાજ વસ્તુ અલગ છે. અને આપણે અહીંયા તો કોણે કર્યું નથી કર્યું એ સોટી ભરી અને નોખા પાડવા વાળા ઘણા આવશે, એટલે આપણે નોખું પડવા જેવું નથી. એટલે આને એનો આભાર, ના આલે એનો આભાર. એક વખત નહીં આલે, બે વખત નહીં આલે, ત્રણ વખત નહીં આલે, કોક દાડો હૃદય પરિવર્તન થાય એવો વ્યવહાર બધા જોડે કરજો.
અને એટલા માટે હું કહું છું કે 4 તારીખે પરિણામ એ લોકશાહી ઢબે આવશે, પણ કોઈ ખેલદિલી પૂર્વકની ભાવનામાં ક્યાંય તમે થોડા ઘણા પણ ઊંડા ના ઉતરતા. રાજકારણ હર હંમેશા મોટું કોણ થાય? એ ખેલદિલી વાળું જ થાય. અને ખેલદિલીની ભાવના એટલે મારી એકની કામ નહીં આવે. સમગ્ર સમાજ ખેલદિલી રાખશે ને તો જ તમને બીજા સમાજ વાહ વાહ કરશે. અને એટલા માટે કરીને આવડું મોટું પ્લેટફોર્મ મળ્યું હોય ત્યારે જેની જોડે આપણે, જેને રાજકીય રીતે આપણે જોડે જેવો વ્યવહાર કર્યો હોય એ અત્યારે આપણે એનો કોઈ બદલો લેવાનો જ્યારે એ આવશે એટલે દૂર થાય. એક વખત દાડો આવશે, પણ અત્યારે તો આપણે કઈ કરવાનું રહેતું નથી. મારે આખોરમાં પ્રચાર કરવા જવાનો થાય એટલે હું 100% દઈશ, પણ સમાજના સ્ટેજ ઉપર ભરતભાઈ ભાઈ છે, લેમજીભાઈ ભાઈ છે, રસિકભાઈ ભાઈ છે, એના માટે welcome છે. રાજકારણ રાજકારણની જગ્યાએ અને સમાજ સમાજની જગ્યાએ આવું કરવા માટેનો પ્રયત્ન એ હું કરું છું ને તમારે પણ કરવો પડશે, એવી હું બે હાથ જોડીને સમગ્ર સમાજને વિનંતી કરું છું. એનું કારણ છે કે એકલી ચૂંટણીથી સમાજનું ઉદ્ધાર નથી થવાનું. સમાજને સમૂહ લગ્નની જરૂર પડવાની છે, સમાજને લાઇબ્રેરીની જરૂર પડવાની છે, સમાજને બોર્ડિંગ બનાવવાની છે, સમાજને કુરિવાજોમાંથી કાઢવાનો છે. અને આ બધા કામો કરવા માટે કોઈ રાજકીય પક્ષના કોઈ એક વ્યક્તિઓ નહીં કરી શકે. એમાં સર્વ સમાજના, સર્વ પક્ષના, સર્વ વિચારધારાવાળા, સામાજિક, રાજકીય, ધાર્મિક તમામનો આપણો સાથ સહકાર હશે તો ચાહે ડીજે હોય, વ્યક્તિગત લગ્નોમાં ક્યાંક કંચા કાપવાની વાત હોય, ક્યાંક વ્યસન મુક્તિ માટેની વાત હોય, ક્યાંક નાના મોટા સામાજિક સુધારા કરવાના થતા હોય, ક્યાંક સમાજનું બંધારણ અમલમાં મૂકવાનું હોય, તો એ બંધારણ જે કંઈ આપણે નક્કી કરીએ એ સર્વાનુમતે કરીએ. અને સર્વાનુમતે કરવા માટે કરીને હું એટલું ચોક્કસથી કહીશ કે હવે પછીની મારી જિંદગી એ માત્ર મારા પરિવાર પૂરતી સીમિત નહીં રહે. પરિવારને પણ કહી દીધું છે કે મેં પરિવારની જવાબદારીઓ જે નિભાવવાની હતી એ 90% નિભાવી દીધી છે. દીકરો એક હતો, લગ્ન કરી દીધા છે, એ નોકરી કરે છે, વહુ પણ નોકરી કરે છે. એટલે હવે પૂરેપૂરી જિંદગી એ સમાજ સેવામાં અને કંઈક સારું થાય એના માટે કરીને પૂરેપૂરી જિંદગીનો સમય આપવો પડે. અને તમારો બધાનો સાથ સહકાર હશે તો એમાં હું એક ટકો પણ પીછેહટ નહીં કરું. મારે હાથ જોડવા પડે એને હાથ જોડીશ, વિનંતી કરવી પડે એને વિનંતી કરીશ, માફી માંગવી પડે એની માફી માંગીશ, પણ સમાજનું ઉદ્ધાર કઈ રીતે થાય એના માટે કરીને એક પણ ડગલો પીછેહટ કર્યા વગર જે તમે મને અત્યારે પ્રેમ સ્નેહને લાગણી આપી એનું ઋણ જે મારા ઉપર છે, સમાજ ઉપર છે, બીજા સમાજો ઉપર છે, એ આવનાર સમયની અંદર પૂરેપૂરું ઉતરે એવા મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે. અને તન મનને ધનથી મદદ કરી કદાચ હવે સમર્પિત સમાજને થવાનું હોય દાસ બાપુ, તો કાંઈક અડધું તમે કરજો ને અડધું હું કરીશ, પણ હવે સમાજનો બદલો ક્યાંક જે ભોગે ઉતારવો પડે એ ભોગે ઉતારીશ. ફરી નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું છું. આ સમૂહ લગ્નની જે નાના મોટી બચત હોય એ લાઇબ્રેરીમાં વાપરજો. ક્યાંક બોર્ડિંગ બનાવવા માટેની બધી કઈ શરૂઆત કરવી પડે. હું વારંવાર સમૂહ લગ્નમાં જાહેરાત કરું છું અને આજ ફરી કરું છું. કંચનજી, ભરતજી, જયંતિભાઈ, અજમલજી, પીનાબેન, સમૂહ લગ્ન સમિતિ, લાઇબ્રેરી સમિતિ કે જે દાડે બોર્ડિંગ બનાવવા માટેનો ફાળો કરવાનો થાય એ કામથી કરીને 2 મહિના લુગડા ભેગા લઈને ગાડીમાં આવીશ. તમે ડીસાના ઠાકોર સમાજ મને રજા આલો કે બેન હવે તમે ઘરે જાજો, ત્યાં સુધી તમે કોઈ અહીંયા ગામડે ગામડે ફરીશ, પણ એટલું નક્કી રાખજો કે કોઈ તમને કરી આપવા આવવાનું નથી. અને મારે ડીસા ઠાકોર સમાજને ઠપકો એટલા માટે આપવો પડે કંચનજી કે આજે ભાભર તમારાથી પછાત, કાંકરેજ તમારાથી પછાત, રાધનપુર તમારાથી પછાત, જે 50 તાલુકાએ બોર્ડિંગ બનાવી નાખી ત્યાં તો તમારે તો ભગવાનની મહેરબાની છે. અને ભગવાનની મહેરબાની છે અને ભગવાનની મહેરબાની હોય તો એક લીડરશીપ લેવાની હોય. અને હું ફરી કહું છું કે અમે બોર્ડિંગના ફાળા માટે આવા, અમે લાઇબ્રેરીના ફાળા માટે આવા, તો અમે કોંગ્રેસ વાળા થઈ નહીં આવા. અમે ભાજપના કોંગ્રેસના જોડા એ ચૂંટણી પૂરતાથી ફેર હતા એ બરોબર છે, પણ સમાજના કામ છે એટલે બારી મેળીને આવવાના. એટલે એમાં કોઈ શંકા ના કરતા કે આ કોંગ્રેસ વાળા છે, ભાજપ વાળા છે, અપક્ષ વાળા છે, ફલાણા ઢેકડા. અમે ઠાકોર થઈને આવવાના અને તમે અમને ઠાકોર તરીકે સ્વીકારજો એવી પણ હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર છો. તમામ સમાજે તમને પ્રેમ સ્નેહ લાગણી આપી એનો આભાર માનજો. ચાક એમનો જે બદલો જે ઉતારજો, સારું કર્યું હોય તો હારા પ્રમાણમાં હારા રહેજો. અને આજે સામાજિક પ્રસંગો સમૂહ લગ્ન છે, એ સમૂહ લગ્નમાં આજે 42 થયા છે, આવતી વખતે 100-150 થાય અને એમાં જે બચત છે એ બચત સમાજના શિક્ષણના કામમાં વપરાય એવું પણ સૌ આયોજકો સાથે મળીને કરજો. નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ સાથે વિનંતી કરું છું. એમના મા બાપને, બંને પક્ષોને ખૂબ અભિનંદન આપું છું. અને કોઈ મારા સમાજની દીકરી આજે લગ્નના સમૂહ લગ્નના માંડવે લગ્ન કરીને પીળા હાથ કરીને એના અને હાહારે લાય છે ને, તો મહેરબાની કરીને કોઈ હાહુ એવું ના કહેતું કે તારા બાપના ઘરેથી શું લઈને આવી, એ શું લઈને આવી એના કરતા ઘણું બધું મૂકીને તમારે ત્યાં આવે છે અને ઘણું બધું મૂકીને તમારે ત્યાં આવે છે. જ્યારે દીકરી તરીકે રાખજો, વહુ પણ ત્યાં દીકરી થઈને રહે. વરરાજાઓને પણ હું એટલું બેન તરીકે વિનંતી કરું છું કે મા બાપની લાગણી છે ના દુભાય, વહુને વહુના પ્રમાણમાં રાખજો, એમનું સાંભળવું પણ 50-50% બે બાજુ બેલેન્સ રાખજો. 50% મા બાપનું સાંભળવું, 50% વહુનું સાંભળવું, તો એમાં વાંધો આવશે નહીં. એટલે સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં અમારે રાજકારણમાં બેલેન્સ કરીને ચાલવું પડે, એમ પરિવારમાં પણ બેલેન્સ કરીને ચાલવું. અને નિર્ણય કોઈ પણ પ્રકારનો પરિવારમાં ઉતાવળો ના લેતા, સંયમ ભર્યો લેજો, સમજણપૂર્વકનો લેજો, તો કોઈ દિવસ પરિવારને કોઈ પણ પ્રકારની આંચ આવશે નહીં. ફરી આ સમૂહ લગ્ન સમિતિએ બેન તરીકે, દીકરી તરીકે આ સમૂહ લગ્નમાં આમંત્રણ આપ્યું, બધા તમારા આગેવાનોનો દર્શન કરવાનો મોકો આપ્યો, સમાજના દર્શન કરવાનો મોકો આપ્યો, નવદંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવવા માટેની તક આપી, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બોલો સદારામ બાપાની, સદારામ બાપાની. અને આગળ એકદમ શાંતિથી ડિસિપ્લિનથી બેઠા એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ખૂબ ખૂબ.